નમસ્તે, આજે હું બનાવું છું રાજમાનું શાક, જે આપણે ચાવલ સાથે, રોટી સાથે, પરાઠા સાથે ખાઈ શકીએ. તો એના માટે મેં એક વાડકી ભરી અને રાજમા લઈ લીધા છે. એમાં બે પ્રકારના રાજમા હોય છે, એક ડાર્ક કલર અને એક લાઇટ કલર. તો એક વાડકી મેં પૂરી રાત પલાળીને રાખ્યા હતા, તો આ રીતે સરસ પલળી ગયા છે. એને કુકરમાં એડ કરી લીધા છે. જોઈતા પ્રમાણમાં પાણી એડ કરી લીધું છે અને એમાં સ્વાદ અનુસાર મીઠું, બે ત્રણ તમાલપત્ર એડ કર્યા છે, એક મોટો તજનો ટુકડો, એક મોટી ઇલાયચી, આ બધું જ એડ કરી અને ચાર સીટી થવા દીધી છે. અને ચાર સીટી પછી જ્યારે પ્રેશર રિલીઝ થાય ત્યારે ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લેવાનું છે. તો દેખો, સરસ રાજમા ચડી અને તૈયાર થઈ ગયા છે. અને આ જે પાણી છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે ગ્રેવી બનાવવા માટે ત્રણ ટામેટાં, ત્રણ મરચાં, એક મોટો આદુનો ટુકડો, એ બધું સમારીને સરસ ગ્રેવી બનાવી દીધી છે. હવે જોઈતા પ્રમાણમાં તેલ એડ કરીને એક ચમચી જીરું, એક ચમચી હિંગ, એક ચમચી હળદી પાવડર અને ટમાટર, મરચું, આદુની પેસ્ટ એડ કરી દીધી છે. અને જ્યારે સરસ ચડી જાય, એમાંથી તેલ રિલીઝ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. દોસ્તો, મારો વિડીયો થોડો પણ તમને સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ કરો અને તમે પણ મારી રીતે રાજમા બનાવવા માટે ટ્રાય કરો. તો હવે ટામેટાં ક્યુરીમાંથી તેલ રિલીઝ થઈ ગયું છે. એમાં મસાલા આપણે એડ કરીશું. તો એક ચમચી લાલ મરચું, એક ચમચી ગરમ પા ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આ બધું જ આપણે એડ કરી દીધું છે. અને એ સરસ ચડી જાય ત્યારે આપણે પાણી સાથે રાજમા એડ કરી દેવાના છે. અને હજી બી પાણીની જરૂર પડે તો થોડું પાણી આપણે એડ કરી દઈશું. અને ગ્રેવી આપણે જોઈતા પ્રમાણમાં, આપણને જાડી જોઈતી હોય કે પાતળી જોઈતી હોય તો એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરવાનું છે. હવે દસ મિનિટ સુધી સરસ ઉકળી જવા દેવાની છે ગ્રેવીને રાજમા સાથે. તો દેખો, સરસ ઉકળી અને રાજમા તૈયાર થઈ ગયા છે. તો આ રાજમા આપણે ભાત સાથે બહુ સરસ લાગતા હોય છે. હવે છેલ્લે એમાં ધાણા એડ કરી દીધા છે અને જેમ જેમ ઠંડુ પડશે એમ ગ્રેવી થોડી ઘાટી થતી જશે, તો એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો મિત્રો, તમે પણ મારી રીતે બનાવો અને તમે પણ એન્જોય કરો. Thank you.